Bharuch જિલ્લાના આમોદ તાલુકાના મછાસરા પ્રાથમિક મિશ્ર શાળામાં બાલવાટિકાથી ધોરણ 8 સુધીના વર્ગમાં અભ્યાસ કરતા બાળકો અપૂરતી સુવિધાઓથી દુવિધા અનુભવી રહ્યા છે. વિદ્યાર્થીઓ તેમજ ગામના આગેવાનોના કહ્યા મુજબ બાલવાટિકાથી લઈને ધોરણ 8ના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને ગામમાંથી અવરજવર માટેનો રસ્તો ન હોવાથી આશરે 1.5થી 2 કિલોમીટર મેઇન રોડ પર ભારે વાહનોની અવરજવર વચ્ચે જોખમી રીતે સ્કૂલ જવું પડે છે. મછાસરા પ્રાથમિક મિશ્ર શાળામાં 225 વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે જાય છે, પરંતુ મિશ્ર શાળામાં બાળકોના અભ્યાસ માટે 4 જ ક્લાસરૂમ હોવાથી એક ક્લાસરૂમમાં અને એ પણ પ્રિન્સિપાલના રૂમમાં બાલવાટિકાથી લઈ ધોરણ 3 સુધીના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે. જે રૂમમાં કોમ્પ્યુટર લેબ આવેલ છે તે રૂમમાં પણ જગ્યા ન હોવાને કારણે આખો દિવસ 2 થી 3 વર્ગના વિદ્યાર્થીઓને ભેગા અભ્યાસ કરાવવામાં આવે છે. શાળામાં સરકાર માન્ય 4 જ શિક્ષકોની નિમણૂક છે અને વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોવાથી ગામની શિક્ષણ કમિટી દ્વારા ગામના જ સેવાભાવી 3 વ્યક્તિઓ બાળકોનું ભણતર બગડે નહીં તે માટે વિનામૂલ્યે સેવાના ભાગરૂપે ગામના બાળકોને શિક્ષણ પૂરું પાડી રહ્યા છે. શાળાના વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે કે એક જ રૂમમાં 3 વર્ગના વિદ્યાર્થીઓ બેસતા હોવાથી ઘણી તકલીફ પડે છે. તેથી અમારી સરકારને વિનંતી છે કે ભણતર માટે નવા રૂમ બનાવી આપો, તેમજ અમારી સ્કૂલમાં અભ્યાસ કરાવવા માટે શિક્ષકોની ભરતી માટે માંગ કરી રહ્યા છે.
ચાર રૂમ, અમારે ભણવા માટે ચાર રૂમ છે. એક રૂમમાં બે વર્ગ બેસે છે. અમારે ભણવા માટે શિક્ષકો ચાર છે. અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે અમને નવી સ્કૂલ બનાવી આપો ને અમારા નવા શિક્ષકની ભરતી કરો.
અમારા ક્લાસરૂમમાં અમે બે ત્રણ વર્ગ જોડે બેસીએ છીએ, એટલે અમારે ફાવતું નથી. સરકારને વિનંતી કે ક્લાસરૂમ અને શિક્ષકોને ભણાવતી નથી એટલે મેળવે.